ભાવનગરમાં બિસ્માર રોડને લઈ અને હોબાળો મચાવવામાં આવ્યો છે. છેલ્લા ઘણા સમયથી રોડ રસ્તાઓ ભાવનગરમાં બિસ્માર છે. અનેક રજૂઆતો કરાઈ છતાં પણ આ અંગે આજ દિન સુધી કોઈ નિવારણ ન આવતા આખીરકાર લોકોએ વિરોધ કર્યો છે. તો આ સમગ્ર ઘટનાને લઈ અને સિદસરને જોડતા રોડની હાલત છેલ્લા ઘણા સમયથી ખસ્તા છે, જેને લઈ અને લોકોએ આજે વિરોધ નોંધાવ્યો હતો. સમાચારમાં હવે આગળ વાત બનાસકાંઠાની કરીએ. બનાસકાંઠામાં પાણીની માગને લઈ અને વિરોધ કરવામાં આવ્યો છે. બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના 20થી વધુ ગામો કે જ્યાં છેલ્લા ઘણા વર્ષોથી સિંચાઈના પાણી વગર ખેડૂતોનું જીવન જે છે તે મુશ્કેલ ભર્યું બન્યું છે. વડગામ તાલુકાના મગરવાડા, નલાસર, છાપી, ટીંબાચુડી સહિતના ગામોમાં પાણીના તળ ઊંડા છે અને ખેડૂતોના બોર પણ ફેલ થયા છે. પાણી માટે બોર બનાવાયા પણ તળાવમાંથી પાણી બહાર ન આવતા ખેડૂતોને હાલાકી વેઠવી રહી છે. તો ખેડૂતો પણ છેલ્લા ઘણા વર્ષોથી એવી રાહ જોઈને બેઠા છે કે કોઈ એવી યોજના આવશે જેનાથી તેમને પાણી મળશે.